લગ્ન નોંધણી કાયદામાં સુધારા મુદ્દે એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે નિવેદન આપ્યું છે. અમારા પાંચ નિયમો મુજબ સુધારો થશે તો અભિનંદન આપીશું. હજુ સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર વિગતો મળી નથી. સત્તાવાર માહિતી અને પરિપત્ર બાદ જ સ્પષ્ટ પ્રતિભાવ આપીશું. કહ્યું, આ માતા પિતા અને યુવા દીકરીઓની લડાઈ છે, કોઈ ઉતાવળો નિર્ણય ન લેવાય, નિર્ણયમાં કાચું ન કપાઈ જાય તે માટે સર્વ સમાજ રાહ જોઈ રહ્યો છે. એસપીજી અને સર્વ સમાજ પાંચ વર્ષથી આ પાંચ મુદ્દાઓ પર લડત ચલાવી રહ્યા છે.
આજે મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે નાયબ મુખ્યમંત્રી શ્રી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો લાવવા જઈ રહ્યા છે, પણ હજી સુધી ઓફિશિયલ એવી કોઈ જાહેરાત મળી નથી કે શું સુધારો કરવા માગે છે. તો આજે જ્યારે સુધારાની વાત કરી રહ્યા છે અને અમારી જોડે જ્યારે ડિટેલ આવશે એટલે સો ટકા જો અમારા પાંચ નિયમ પ્રમાણે સરકારે સુધારો કર્યો છે તો ચોક્કસ આ સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રીને, આખી સરકારને એસપીજી દ્વારા અભિનંદન આપીશ. પણ હજી તેલ શું અને તેલની ધાર શું જોયા વગર બોલવાનું નથી, એટલા માટે કે આ માતા પિતાની લડાઈ છે, યુવા દીકરીઓની લડાઈ છે. આમાં કોઈ કાચું કપાઈ ના જાય અને કોઈ ઉતાવળો નિર્ણય ના આવે એ માટે સર્વ સમાજ રાહ જોઈને બેઠો છે. આ આ લડાઈની અંદર સર્વ સમાજ થકી અને એસપીજીના નેજા હેઠળ છેલ્લા પાંચ વર્ષથી અમે પાંચ મુદ્દા ઉપર લડી રહ્યા છીએ. એટલે મુખ્યમંત્રીના જ્યારે લેટર ઓફિશિયલ આવશે તો ચોક્કસ આ મુદ્દાને અમે આગળ વિસ્તૃતમાં વાત કરીશું.